I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મધ્યપ્રદેશ સ્વયંભૂ માતાના મંદિરે બારેપંથી સંત સંમેલન મળ્યું, જેમાં પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજના શિષ્ય એવા કાનગરનું સંતોના હિતનું ભાષણ જોવા મળ્યું. મળતી માહિતી મુજબ તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ મધ્યપ્રદેશના સ્વયંભૂ માતાના મંદિરે બારેપંથી સંતે સંમેલન મળ્યું, જેમાં પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજના પાટવી શિષ્ય એવા કાનગર મહારાજનું જોરદાર ભાષણ જોવા મળ્યું હતું, જેની એક ઝલક સાંભળો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
સબ સંતોને જય ગુરુ મહારાજની જય. સબ સંતોને, સાધુઓને, માતા બહેનોનું સ્વાગત કરો, અભિનંદન પાઠવો, નમસ્કાર કરો. સબને મારી ખૂબ પ્રેમથી જય ગુરુ મહારાજની જય ગુરુ. થઈ ગયું બધું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. જય સત્યા. આજની સભામાં આપણી સમાજના માટે, આદિવાસી પ્રજાને માટે ગુજરાત, રાજસ્થાન, એમપી ત્રણ રાજ્યના સંતો આજે મળેલા. સબને નમસ્કાર કરો. સબ સંતોને ખૂબ પ્રેમથી જય ગુરુ મહારાજને જય ગુરુ. વાતે તો આપણી ધર્મની કરી, જોગની કરી, વારાની કરી, આપણા મહારાજે પાંડવોની કરી, રાવણની કરી, રામની કરી, સબ વાતે થઈ ગઈ છે. આપણી આદિવાસીમાં ધર્મ પરિવર્તન થાય એના માટે પણ વાતે થઈ. તો સબ સંતોને આજની સભામાં જેટલી વાતે થઈ એને આપણે ગ્રહણ કરો, એની વાતોને આપણે ધ્યાનમાં રાખો, એની વાતોને આપણે પાલન કરો તો સો ટકા આપણી આદિવાસી સમાજ આગે બઢેગા. આપને મારી રજૂઆતને પ્રાર્થના, વાણીને એક એક જ વાત, સિતંબર ને દિગંબર બે જાતિ ચાલે પણ એમાં ધર્મ ચાલે અને ધર્મને પકડીને બેઠી રહે. આપણે કને અનાજ નથી તોલવા મળ્યું તો સોનું ને ચાંદી તોલે. લાભ પાસે એમ બેસતું વર્ષ દશેરો અખાત્રીને દિવસે કેટલું સોનું ને ચાંદી વીસ્યું એનું પેપરમાં જાહેર કરે. તો આપણી આદિવાસી સમાજ આજ દિન સુધી દુખી આપણ સબ બોલી રહ્યા, આદિવાસી આ દેશનો વાસી, આદિવાસી ધૂળમૂળનો ધણી. હમણે વાલિયા લૂંટારાની વાલિયા ભૂલની વાલમ રોષી બની ગયો. એ અઠ્યાસી હજાર રોષીઓનો ગુરુ છે, એક જગ્યા ઉપર બેઠો છે સારા કરોડ જીવનો હિસાબ લેવા માટે. કોણ? વાલમ રોષી. એવા એવા મોટા મોટા સંતોને સાધુઓ આપણા દેશના અંદરમાં જાગીને આપણી કોળને જગાડવા માટે રોણીદમાં રામદેવજી પહેલા ગયા મુસલમાનોને કાઢવા, માવજી મહારાજની સુરમાલ સતીને ગુરુ ગોવાના ગયા અંગ્રેજોને કાઢવા, ખરસ્તીઓને કાઢવા, અંગ્રેજો જતા અને ખ્રિસ્તી જતા રહ્યા, પણ આપણ થોડુંક પોતે પકડીને હારી રહ્યા છે. આ દેશના અંદરમાં બીજા ધર્મવાળાને રહેવાની જગ્યા નથી. આ હિન્દુસ્તાન હિન્દુ ધર્મનો, સનાતન ધર્મનો દેશ છે. આ દેશને આપણે બચાવવો હોય, આ દેશને રાખવો હોય, આ ધર્મનો એકડો કરવો, ધર્મનો આપણ એક જબરજસ્ત ઉઠાવ કરવો. ધર્મ એટલે ક્યાં છે? આપણી આદિવાસી સમાજમાં કોઈ રીતે ચાલી બાર પંથ આપણી આદિવાસીની, વાણીમાં બે પંથ, પાટીદારોમાં એક પંથ સ્વામિનારાયણ, ગાયત્રી પરિવારવાળા. અને આ દેશના અંદરમાં આપણી આદિવાસી સમાજને જાગીરી હમણાં મહારાજે ખૂબ કરી ખુમચંદ મહારાજને સાનિધ્યમાં. તો મારી રજૂઆતને પ્રાર્થના જેટલી વાતે કરી એની વાતને આપણે યાદને કરવો, વાતને આપણે હમારને પકડવો તો આપણો દેશ બરબાદ થઈ જાય. દેશના અંદરમાં બીજા આવીને સડાઈને રાજ કરી ગયા ને આપણે કહીએ કે અમારો આદિવાસીનો રાજ છે, આ દેશ અમારો આદિવાસીનો હે, આ આદિવાસીની જગ્યા છે. આદિવાસી આદુઆદના ધણીયા મોટો મોટો રાજ કરતા હતા. વાંસવાળા વાંસિયા સરપોટાનું, ડુંગરપુર ડુંગર ડોંગરાનો, આવા મોટો મોટો રાજ આપણે કરતા હતા. પણ કેમ કાળી કુકડીને હી દારૂમાં વાંહે પડી ગયા ને બીજા રખવાડ જતા એને રાજ લઈ લીધું ને આપણું રાજ જતું રહ્યું. એને બદલે રોણીદેવ રામદેવજી આવ્યા એટલે મુસલમાનોને કાઢ્યા. ગુરુ ગોવિંદ માવજી મહારાજ સુરમાલ સતી આવ્યા એ અંગ્રેજોને કાઢવા. અને જ્યોતિષર મહારાજમાં ફોટો મેલી લો એટલે જ્યોત જગાડીને કીધું કે મારી આદિવાસીમાં ડાગરે ડુંગરે હીરામોતી પકવતી, હીરામોતી ગોમ પાકે, ગામડે ઘેર ઘેર પાણી આવ્યું તો પાણી આવી ગયું. સબ સંતોને મારી રજૂઆત, આ બાણને ધનુષ રામ આલીને ગયા, બાણને ધનુષ પાંડવો આલીને ગયા, આ વાહણીને મુરલી કૃષ્ણ ભગવાન આલીને ગયા. જેટલા રાજા એ આપણી હાથે કોઈ
જય શ્રી રામ, જય શ્રી રામ.
આપણી જાગવાની જરૂર. દીકરીનો પૈસો નહીં લઈ ગયા એમ કરીને બધા હાથ ઊંચો કરો, કરો ઊંચો બધા નહીં કરીએ એમ.
બોલે જગદંબે માત કી જય.
શ્રી રામ. ડીજે ને વગાડજે એવો કળા આંગળીઓ છે.
જય જય શ્રી રામ.
આજે જેટલું સંતે વાત કરી અને આપણે બધા પાળવાની આંગળી ઊંચી કરો.
જય જય શ્રી રામ.
આપણા દેશનો બચાવ થવો જોઈએ. કરા આંગળી ઊંચી.
જય જય શ્રી રામ.
આ દેશમાં આદિવાસીનો એકડો થવો જોઈએ.
જય જય શ્રી રામ.
બાર પંથનો એકડો થવો જોઈએ.
જય જય શ્રી રામ.
બાર કોમે ભાગીને આદિવાસી બનવા જોઈએ.
જય જય શ્રી રામ.
બીજા દિવસે આ દેશ છોડીને જતા રહેવા જોઈએ.
જય જય શ્રી રામ.
માતા શક્તિની શાખ થકી, હનુમાન જોધાની શાખ થકી, ગુરુ મહારાજની શાખ થકી, જ્યોતિષર ભગવાનની શાખ થકી, હનુમાન જોધાની શાખ થકી ભારત દેશમાં આદિવાસી જાગી જવો જોઈએ.
જય જય શ્રી રામ. જય જય શ્રી રામ. જય જય શ્રી રામ. જય શ્રી જય જય શ્રી રામ. જય હો, જય હો.
આદિવાસીનો એકડો થવો જોઈએ, સબ સંતો, સાધુઓ, મારી માતા બહેનો, હું આજે નહીં આવું એવું વાત કરી હતી અમારા નારુ મહારાજને, પણ નારુ મહારાજે કહી દીધું કે આપને આવવું પડે.
એકડો થવો જોઈએ.
અમારા દેશના અંદરમાં, અમારા એમપી રાજ્યના અંદરમાં વાડોદરથી કાનગર મહારાજ આવે એટલે સબ સંતોને મારી ખૂબ પ્રેમથી જય ગુરુ માલિકને.
જય ગુરુ માલિક.
આજે જેટલી વાતી કરી, ધર્મની કરી, જોગની કરી, ભજનનું કરી, એ આપણી આદિવાસી સમાજને લગતી. બાળકોને ભણાવો એટલે નોકરી કરવા ભણાવો, ને તે એટલી પાડવી પડે, લોકોનું ઘઉં વાળવા પડે, હાળ વાળવી પડે અને હાળ રોપવા જવું પડે. બીજી વાત, ખેતી કરો એટલે કબલું ભરે એમ કરીને ખેતી કરો, ભક્તિ કરો એટલે આપણે આત્માનું કલ્યાણ થવું જોઈએ. આ ત્રણ વાતોના પૂરા પ્રમાણમાં જાગતા થઈ જાઓ. સંતોની ભવિષ્યવાણી, ગુરુ ગોવિંદની ભવિષ્યવાણી, રામદેવજીની ભવિષ્યવાણી, મોટો મોટો સંતોની, એવા એકસો ને અઢાર સંતોની ભવિષ્યવાણી જાહેર થઈ ગઈ છે. આપણા સમાજના અંદરમાં આપણો એકડો થઈ જાય, બીજાને તાંબીને જોવાની જગ્યા નથી. બોલો સદગુરુ દેવ કી જય.
દેવ કી જય હો.